હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો અત્યારે અમારે કામકાજ થઈ રહ્યું છે, મંદિર સાફ કરે છે અમારા મેડમ. જોવો તો, કારણ કે ભગવાન અડધા નીચે છે અને અડધા ઉપર છે, ઉડાવેલા છે. અને અમારા છોકરા બધા આવી ગયા છે. કેણ ભેગા થયેલા બધા? જો તમે.
વાડીએ ગયા હતા, વાડીએ.
હા, જો બધા અમારા છોકરા વાડીએથી આવ્યા છે ઘરે. ક્યાં ગયો અંકિત? અંકિત ક્યાં ગયો? શું લાવ્યો?
bila.
બિલ્લા લાવ્યો. જોવો તમે, મસ્ત. આ બિલ્લા કોણે કોણે ખાધેલા છે તો કોમેન્ટમાં કહેજો. એમ બધા એલા વાડીએ ગયા હતા. તો જો બધા અમારા વાડીએ જઈને આવ્યા ને હજી એક ઘટે છે છોકરા, બે ઘટે છે. તો બસ બીજું તો કાંઈ નહીં ને, હવે બધા આવી ગયા છે. તો આપણે ક્યાં પા જવાનું છે બધાને?
ચોકડીએ, તળાજા.
તળાજા જવાનું છે, ખરીદી કરવા જવાની છે.
ખરીદી કરવા.
પણ શેની ખરીદી તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને ખબર પડશે કે આ શેની ખરીદી કરવાની છે. તો બસ હાલો, અમારા અંકિતભાઈ જે આવ્યા નથી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને આ કોણે કોણે ખાધું ફરી ફરી વખત કહી દઉં છું, કોમેન્ટમાં કહેજો. અને આ શું કહેવાય મને તો ખબર છે, પણ તમને તો ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. તો ચાલો, હા, તમારે શું કહે એ કયો, અને અમારે મને ખબર છે અહીંયા, બરાબર?
તમારે ત્યાં શું કહે છે?
તો કોમેન્ટમાં ખાસ જણાવજો. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો જો અત્યારે હાલો આપણે વૈયા છે ઘરે તળાજાથી. અને કારણ કે એમાં એવું હતું કે છોકરાને બધું લેવાની હતી વસ્તુ, તો વસ્તુ બધી લઈ લીધી છે. અને વસ્તુ લેવામાં તો હું જો બાજરો લીધો, પછી મરચું દળાવ્યું, પછી બધું શાકભાજી લીધું, કારણ કે દેહનું શાકભાજી બહુ મજા આવે. કેમ મજા આવે ને? આજે અમારા મેડમ હે દેહનું બધું શાકભાજી લઈ જાય.
મજા તો આવે ને, મજા તો આવે ને.
ગવાર લઈ ગયા, પછી ભીંડો લઈ ગયા, પછી મરચાં લઈ ગયા, પછી કોબી લઈ ગયા, પછી કોથમરી લઈ ગયા અને બાજરો લઈ ગયા. અને મરચું પાછું તીખું દળાવી ગયા હતા, તો મરચું દળાવી નાખ્યું. પછી પાછા બધા ઘરે ભાજી લાવીને બધાએ ખાધું. અને એ લોકો જો અત્યારે નીકળી ગયા છે. અને હવે બે વધ્યા છે. અમારા મેડમને તો ગમે છે, કારણ કે ગમતું નથી. કાવ્યા વહી ગઈ છે અને મહેમાન છોકરા બધા વહી ગયા છે, એટલે ગમતું નથી. કારણ કે મોટભાઈ હોય બહાર ને બે જ તે કાવ્યા યાદ આવી જાય. પણ કાવ્યાને જો ઘડીએ ઘડીએ આપણે ફોન કરવી તો એમ થાય કે એને પાછું ત્યાં ગમે નહીં કાવ્યાને. એને એમ થાય કે મમ્મી ને પપ્પા યાદ કરતા હશે ને હું મમ્મી ને પપ્પા કરતા હશે, એવું બધું એને થયા કરે, એટલે એને ગમે નહીં. એટલે આપણે ઘડીએ ઘડીએ એને ફોન કરાય નહીં.
નહીં.
એટલે અમારા મેડમને તો જરાય ગમતું નથી, કારણ કે એકલું એકલું બધું લાગે, આખો દિવસ એકલી એકલી હોય.
હમ.
હોય ને આખો દિવસ ગમે કે નથી ગમતું?
દિવસે ગમે પણ રાતે નો ગમે.
હે,
અત્યાર વખતે નો ગમે.
અત્યારે ન ગમે, એની વગર મજા ન આવે કા? કારણ હા, કારણ કે એમ કે હા
ગમે જ નહીં. ક્યાંય પણ ગયા જ નથી. કેટલા વર્ષની થાય? 10 વર્ષની પણ કે મૂકી જ નથી.
હા
આ પેલ છે આ છેલ્લી પહેલી વાર આ મૂકી છે.
હા,
આ કોણ ગઈ વળી સુરત, ઈ કે જાવું છે મને કે, પણ મેં કીધું નથી જાવું, તા કે નહીં મારે જાવું જ છે સુરત, તે ગઈ છે હું.
હવે જો રોકાય કેટલા દી રોકાય કઈ નક્કી નથી. અત્યારે ફોન આવ્યો છે કે પપ્પા થોડુંક થોડુંક ગમે છે, પણ મને ઓલું થાય છે કે ગમી જાય તો સારું, કારણ કે અમારે મારો ભત્રીજો છે ને એની એવાય છે, એ આજ બેસી ગયો છે, તો જો એ કદાચ સવારમાં લઈ આવે તો ઓલું થાય છે. કેમ અંકિત લેવા જાય છે તો એને ગમી જાય છે, કારણ કે ન્યાને એ ઘરની એવાય છે, તો ત્યાં કદાચ રહે તો એને મજા આવશે નહીં.
હા, ગમશે ન્યા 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 તો ગમે, કેમ કે બધા વેકેશન જ છે અત્યારે બધાયને.
હા, અત્યારે બધાને વેકેશન પડ્યા છે, કારણ કે કોકને 10 દિવસનું કોકને 15 દિવસનું એમ બધા વેકેશન પડ્યા, એટલે એ કાલે તો લઈ આવશે કાવ્યા, એટલે ત્યાં ઓલા સીટું ને એવું બધું બનાવતા એટલે એ ત્યાં મજા આવશે. કારણ કે એમાં એવું છે, અમારા 3 ઘર ત્યાં છે સુરતને, એક જ ઘર અમે અહીં દેહમાં રહેવી, એટલે એ 3 ઘરની એવાય છે, એટલે વાંધો તો નહીં આવે, પણ થોડીક નાની પડે. પણ હવે જે થાય જો અત્યારે કહેતી હતી, હું કહેતી હતી કે તેડવા કોણ આવશે, તેડવા કોણ આવશે, કે તમે આવશો એ મને પૂછતી હતી.
કઈ કેવું રીતે કોણ આવશે?
એટલે આમ થોડુંક થોડુંક અત્યારે, કારણ કે આપણે તે ગમે ત્યાં જઈએ તો આપણને આખો દિવસ યાદ ન હોય, પણ રાતે આપણને ઘર યાદ આવે. એટલે એ તો નાની છોકરી, હજી તો 8, 9, 10 વર્ષની છોકરી છે, એટલે એને તો ઘર યાદ આવે તે હાન પડે, એટલે મમ્મી શું કરતા હશે ને પપ્પા શું કરતા હશે. તો જોઈને મમ્મી રોવા મણી છે, યાદ આવી ગઈ છે કાવ્યા, તો રોવા મણી એટલે આપણને થોડુંક ઓલું થાય કે ભાઈ ગમે નહીં કાવ્યા વગર. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો આપણે અહીંનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં, કારણ કે એવી બે સેવી હવે ઘરે, કારણ કે કોઈ છે નહીં એટલે ગમે ઓછું. અને જો વિડીયો તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં કહેજો, અને જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક સપોર્ટ આપજો તો સારું. હાલો તો આપણે હવે મળીશું નવા વ્લોગમાં. બાય.